નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે પ્રેમદીપ. હું આ કાવ્ય રચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. ઋતુ હેમંતની છે મનગમતી મારી, તું મળવાનો વાયદો નિભાવી જા. ઋતુ હેમંતની છે મનગમતી મારી, તું મળવાનો વાયદો નિભાવી જા. વાટ જોઈ રહ્યો છું વાલમ તારી, મિલન મધુર મુજ સંગ તું કરી જા. વાટ જોઈ લો છું વાલમ તારી, મિલન મધુર મુજ સંગ તું કરી જા. રાતની શરૂઆત થઈ ગઈ છે સારી, તારી ચમકતી સુરત દેખાડી જા. રાતની શરૂઆત થઈ છે સારી, તારી ચમકતી સુરત દેખાડી જા. કોયલ ટોકે છે કજરારી કાળી, તારો મધુર સાદ તું સંભળાવી જા. કોયલ ટોકે છે કજરારી કાળી, તારો મધુર સાદ તું સંભળાવી જા. હૃદયમાં વિરહની જ્વાળા છે ભારી, વિરહની જ્વાળા હવે શાંત કરી જા. હૃદયમાં વિરહની જ્વાળા છે ભારી, વિરહની જ્વાળા હવે શાંત કરી જા. હર પળ યાદ આવે છે મુજને તારી, મારા રોમ રોમને તું લહેરાવી જા. હર પળ યાદ આવે છે મુજને તારી, મારા રોમ રોમને તું લહેરાવી જા. પ્રેમની મહેફિલ મેં જમાવી છે તારી, તું પ્રેમનો તરાનો આવીને ગાઈ જા. પ્રેમની મહેફિલ મેં જમાવી છે તારી, તું પ્રેમનો તરાનો આવીને ગાઈ જા. મુરલીમાં મધુર તાન હું છેડું તારી, મારા હૃદયમાં પ્રેમ દીપ પ્રગટાવી જા. મુરલીમાં મધુર તાન હું છેડીશ તારી, મારા હૃદયમાં પ્રેમદીપ પ્રગટાવી જા. મારા હૃદયમાં પ્રેમદીપ પ્રગટાવી જા. મારા હૃદયમાં પ્રેમદીપ પ્રગટાવી જા. તો મિત્રો, આપ સૌએ અમારી પ્રથમ કાવ્યરચના સાંભળી. હું આપને મારી બીજી કાવ્યરચના સંભળાવવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે મુજને માફ કરી દે. આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. ન જઈશ તું દૂર મારાથી, મારી કસૂર હું હવે સમજ્યો છું.
ન જઈશ તું દૂર મારાથી, મારી કસૂર હું હવે સમજ્યો છું, તારા ઉપર કરેલા જુલ્મ અને સિતમોની માફી હું માગું છું. તારા ઉપર કરેલા જુલ્મ અને સિતમોની માફી હું માગું છું. વાત હતી ઝઘડાની મામૂલી, રાઈનો પર્વત બનાવી બેઠો છું. વાત ઝઘડાની હતી મામૂલી, રાઈનો પર્વત બનાવી બેઠો છું. આંખોથી આંસુ વહાવીને સ્નેહથી તારી માફી હું માગું છું. આંખોથી આંસુ વહાવીને સ્નેહથી તારી માફી હું માગું છું. જૂની વાતો ભૂલી જઈને હવે હું નવી શરૂઆત ઈચ્છું છું. જૂની વાતો ભૂલી જઈને હવે હું નવી શરૂઆત ઈચ્છું છું. હૃદયમાં પડેલી તિરાડ પૂરવા પ્રેમથી તારી માફી હું માગું છું. હૃદયમાં પડેલી તિરાડ પૂરવા પ્રેમથી તારી માફી હું માગું છું. અફસોસ વ્યક્ત કરું છું હૃદયથી, તારા પ્રેમને સમજ્યો છું. અફસોસ વ્યક્ત કરું છું હૃદયથી, તારા પ્રેમને સમજ્યો છું. તારી ઉપર કરેલ ગેરસમજની હૃદયપૂર્વક માફી હું માગું છું. તારી ઉપર કરેલ ગેરસમજની હૃદયપૂર્વક માફી હું માગું છું. "મુરલી મુજને માફ કરી દે, હું હૃદયમાં સમાવવા ઈચ્છું છું. મુરલી મુજને માફ કરી દે, હું હૃદયમાં સમાવવા ઈચ્છું છું. ચાલ બનીએ આદર્શ દંપતી, વસંત મહેકાવવા ઈચ્છું છું. ચાલ બનીએ આદર્શ દંપતી, વસંત મહેકાવવા ઈચ્છું છું. હું વસંત મહેકાવવા ઈચ્છું છું. હું વસંત મહેકાવવા ઈચ્છું છું. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં મેં તમામ વીડિયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વીડિયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર કીબોર્ડ બાંસુરી વાદ્યનું સંગીત વાગી રહ્યું છે, તે બાંસુરી વાદ્યનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદ્યની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી 125 જેટલા વીડિયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદ્ય સાંભળો, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું હૃદયપૂર્વક આપનો આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.